નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. સમાચારમાં વાત કરીએ તો 31મી ઓક્ટોબર એટલે ભૂતપૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ સરદાર વલ્લભભાઈ પટેલજી તથા ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીજીની નિમિત્તે પુણ્યતિથિ એક આજ રોજ દિનશા પટેલ સાહેબ તથા પૂર્વ કેન્દ્રીય મંત્રીની ઉપસ્થિતિમાં ખેડા જિલ્લા કોંગ્રેસ અને નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ કાર્યક્રમનું એક ભવ્ય એવું આયોજન કરવામાં આવ્યું હતું તથા ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ચંદ્રશેખરસિંહ ડાભી અને નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ હાર્દિકભાઈ ભટ્ટ તથા હોદ્દેદારો, કારોબારી સભ્યો અને કાર્યકર્તાઓ, માજી ધારાસભ્ય, જિલ્લા સંકલન સમિતિના આગેવાન તથા વિધાનસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા ઉમેદવારોએ વિવિધ ફંડના પ્રમુખશ્રીઓ તથા વગેરે હાજર રહી પુષ્પાંજલિને અર્પણ કર્યા હતા.
હાર્દિકભાઈ, આજે સરદાર પટેલ જયંતિ છે, શું કહેશો?
આજે સરદાર પટેલ સાહેબની જન્મજયંતિ નિમિત્તે અમે નડિયાદ શહેર કોંગ્રેસની ટીમ સરદાર સાહેબના ઘરે અને સરદાર સાહેબની પ્રતિમાએ ફૂલહારથી સ્વાગત, ફૂલહાર એમને ચઢાયા છે. બીજું કે આજે હું કહેવા માંગુ છું કે જે શિક્ષણની નીતિ આજના સમયમાં કથળી ગઈ છે, જે સરદાર સાહેબનું હંમેશા સપનું રહેલું છે, અત્યારે હાલની પરિસ્થિતિમાં જે રીતના શિક્ષણ લોકોને પ્રાપ્ત નથી થઈ રહ્યું, જે શિક્ષણનું વેપારીકરણ થઈ રહ્યું છે, તે હું માનું છું તે બંધ થઈ જવું જોઈએ. બીજી વસ્તુ કે બેકારીનો પણ પ્રશ્ન અત્યારે ખાસ જોવા મળે છે. લોકો પાસે રોજગાર નથી, લોકો પાસે નોકરી નથી, ઘણા બધા યુવકો બેકાર જોવા મળે. તો સરકારને આજે એવું કહેવા માંગુ છું કે એક શિક્ષણની નીતિ અને રોજગારની નીતિમાં ખાસ ધ્યાન આપવું જોઈએ. અમે પણ અવારનવાર સરકારમાં પત્ર લખીએ છીએ કે જે શિક્ષણનું વેપારીકરણ થઈ ગયું છે, ખાનગીકરણ થઈ ગયું છે, તેને પર થોડું ધ્યાન આપી અને રેગ્યુલરાઇઝેશન કરાવડાવવું જોઈએ અને રોજગારમાં પણ જો રોજગારની તકો નવી નવી ઊભી થાય એવા પ્રયત્ન કરવા જોઈએ.
હાર્દિકભાઈ, શિક્ષણની વાત કરતા હો તો જે શિક્ષણનું ખાનગીકરણ થઈ ગયું છે એ ફીઓ સસ્તી વત્તા જે સરકારી સ્કૂલો છે તેનું સ્ટાન્ડર્ડ સારું ના થવું જોઈએ?
100% સારું થઈ ગયું છે. અત્યારે હાલની પરિસ્થિતિમાં જોવા જઈએ ને તો આ બધામાં વિશેષ ધ્યાન આપવા માટે કોઈ અધિકારીઓને રસ નથી. જો લોકો એક્ટિવ અને જાગૃત થાય તો આનો વિરોધ કરવામાં આવે તો આજે જે વસ્તુ પ્રાઇવેટાઇઝેશનમાં જોવા મળે છે ને એ જ વસ્તુ ખાનગી સ્કૂલોમાં જે જોવા મળે છે ને એ જાહેર સ્કૂલોમાં અત્યારે જોવા મળે. 500 રૂપિયા, અમે પણ 250 રૂપિયાની ફીમાં ભર્યા છે અને આજે અમારા છોકરા મહિનાની 2500 ફીમાં ભરે, ખાસો તફાવત છે. પણ જે વસ્તુને જે સમય એ સમય હતો, આજે એ સમય નથી રહ્યો, તો એ સમય અમારે પાછો લાવવો.